હે, માટલામાં તો આઈસ્ક્રીમ છે.
તો આઈસ્ક્રીમ તો લાવ્યો.
પણ એટલે એટલો બધો આઈસ્ક્રીમ હું કામ લાવ્યો?
એ આપણે ફાયદો થાય એવું હતું એટલે.
શું ફાયદો?
એ આઈસ્ક્રીમ ને અરે માટલા મફતમાં આપણે આવી ગયા.
પણ એટલે એટલા બધા માટલા આપણે શું કરવા?
એ આપણે ખાવી ને ત્યારે માટલામાં છાશ પીવાની, છાશ તો ઠંડી રે.
આ ઈ હાચું હો તારું. મારા દાદા એટલે માટીના વાસણમાં ખાતા.
તો એટલે તો હું તે મારા દાદા હાટુ માટીના વાસણ લાવ્યો.
તારા દાદા કોણ?
મારા દાદા ભોળા દાદા.
આ ઈ હાચું. હવે વાતું નથી કરવી, જલ્દી જલ્દી આઈસ્ક્રીમ ખાવા બંધ, નહીતર આઈસ્ક્રીમ ઓગળી જાહે.
આ ઈ હાસુ, નકર આઈસ્ક્રીમ પીવો પડશે. હા ભોળા દાદા, આઈસ્ક્રીમ પૂરો.
હે, મેં બે માટલા આઈસ્ક્રીમ ખાધો તો તું પાંચ માટલા આઈસ્ક્રીમ ખાઈ ગયો.
હા, તમે તો કીધું તું ફટાફટ આઈસ્ક્રીમ ખાવા માંડ, નકર આઈસ્ક્રીમ ઓગળી જાહે.
પણ એટલે એટલું બધું ફટાફટ ખાવાનું નહોતું કીધું.
પણ હવે હું આઈસ્ક્રીમ તો પૂરો થઈ ગયો.
એ હારું જા, માટલા ઓરડીમાં ધોઈને મૂકી દે.
એ હારું.
લ્યો બોલો, કેવો માણસ છે. મેં બે હાથ માટલા આઈસ્ક્રીમ ખાધો તો એ પાંચ માટલા આઈસ્ક્રીમ ખાઈ ગયો. ખાય એટલું કામ તો કોઈ દી કરતો ના.
શું ભોળા દાદા એકલા એકલા બોલો?
તો હું મારો માણસ પાંચ માટલા આઈસ્ક્રીમ ખાઈ ગયો.
હે, હું કીધું?
એ પાંચ માટલા આઈસ્ક્રીમ ખાઈ ગયો એમ કહો.
લ્યો બોલો, તમારો પેલો નંબર આવે. હું ગોળા ફેંકવામાં.
શેમાં? ગોળા નથી ફેંકતો, હાસુ કહો.
હવે પાંચ માટલા આઈસ્ક્રીમ થોડો કોઈ ખાઈ શકે?
આ તો આ મારો માણસ રહ્યો, એને પૂછી જોવો.
હે લ્યા, તું પાંચ માટલા આઈસ્ક્રીમ ખાઈ ગયો?
હા,
ખોટું હું બોલે?
આ તો પણ શરત રાખી દો, હજી મારો માણસ પાંચ માટલા છાશ પી જાય તો.
પણ છાશ પીવાનું હું કામ કયો? તમે તારે પાંચ માટલા આઈસ્ક્રીમ મગાવો, હજી આઈસ્ક્રીમ ખાઈ જાઓ.
પણ તારે આઈસ્ક્રીમ લેવા ક્યારે જાવું? છાશ પડી જ છે ને.
એ હારું.
હા તો વાંધો નહીં, આપણે પાંચસો પાંચસો ના શરત થઈ જાય. હાલો.
આ તો લાવો પાંચસો રૂપિયા, મારો માણસ પાંચ માટલા છાશ પી જાય કે નહીં?
વાંધો નહીં, તો જોઈ પાંચ માટલા છાશ પી શકે કે નહીં.
જા લ્યા, માટલું અને છાશ લેતા આય.
એ હારું.
જો મમરાભાઈ, પાંચસો રૂપિયા હું મૂકું.
એ વાંધો નહીં. અને જોવો ભોળા દાદા, પાંચ માટલા છાશ તમારો માણસ પી જાય ને કઈ થાય તો મારી જવાબદારી નહીં હો.
એ વાંધો નહીં તમ તારે, એની ચિંતા તેની ન કરતા.
હા તો વાંધો નહીં.
હાલો મમરાભાઈ, માટલા ગણજો.
હે, આ ક્યાં માટલું છે?
તો આ શું છે?
માટલું.
તો પછી માટલું તો છે.
પણ અહીંયા આ કપ જેવડું માટલું છે.
પણ આપણે નાનું માટલું મોટું માટલું એવી વાત થઈ હતી?
ના ના.
તો હું હાલ આપણે છાશ પીવા માં.
લ્યો મમરાભાઈ, માટલા ગણજો.
એક માટલું, બે માટલા, માટલા, ચાર માટલા, પાંચ માટલા, પાંચસો રૂપિયા આવી ગયા.
એમ થોડું આલે ભોળા દાદા, તમે છેતરી ગયા. લાવો પાંચસો રૂપિયા પાછા.
છેતરી કાંઈ ના ગયા હો, પાંચ માટલા છાશ પીધી.
એ હારું, તો પાંચસો રૂપિયા ઉછીના આપો.
ઉછીના પૈસા નહીં મળે હો.
એ વાંધો નહીં, બીજું હું.
ભોળા દાદા, પાંચસો રૂપિયા આવી ગયા. હાલો હવે આઈસ્ક્રીમ મગાવો.
હે, તું હજી પૂછ્યો છો?
હા.
લ્યો બોલો, કેવો માણસ છે. પાંચ માટલા આઈસ્ક્રીમ ખાઈ ગયો, પાંચ માટલા છાશ પી ગયો, તો હજી કે આઈસ્ક્રીમ મગાવો એમ.